સૌ મિત્રો જય સોમનાથ, ઓમ નમઃ શિવાય. પ્રિય મિત્રો, તમારો દિવસ શુભ રહે, મંગલમય શુભકામના. હું બિલીમોરાથી જોગીભાઈ વ્યાસ આપ સૌનું આપણી જોગેશ્વર પુનઃ હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આજરોજ જોઈશું આજનું શુભ પંચાંગ. આ તારીખ છે 16/1/2025 ગુરૂવાર, પોષ વદ ત્રીજ તિથિ છે. આજે જે બાળકનો જન્મ થાય એની તિથિ ગણાય છે ત્રીજ. આ ત્રીજ તિથિ આજે આખો દિવસ રહેશે અને આવતીકાલે સવારે 4:07 પૂર્ણ થઈ જશે. આજે જે બાળકનો જન્મ થાય છે એનું નક્ષત્ર ગણાય છે આશ્લેષા. આશ્લેષા નક્ષત્ર આજે સવારે 11:17 પૂર્ણ થઈ જાય છે. એમાં જેનો પણ જન્મ હોય તેની ચોક્કસ પૂજા વિધિ કરી લે. અને 11:17 પછી જે બાળકનો જન્મ થાય એનું મઘા નક્ષત્ર ગણાશે. આ મઘા નક્ષત્રની પણ થાય તો વિધિ કરી લેવી, કારણ કે મઘા નક્ષત્ર પણ પિતૃનું નક્ષત્ર હોવાથી ઘણી જીવનમાં સંઘર્ષ રહેતું હોય છે, માટેની પણ પૂજા વિધિ થાય તો કરી લેવી. આજે જે બાળકનો જન્મ થાય છે એનો યોગ ગણાય છે આયુષ્યમાન. આયુષ્યમાન યોગ આજે આખો દિવસ રહેશે અને આવતીકાલે મળસ્કે 1:06 પૂર્ણ થઈ જશે. આજે જે બાળકનો જન્મ થાય છે એનું કરણ ગણાય છે વણિજ. વણિજ કરણ આજે બપોરે 3:40 પૂર્ણ થઈ જાય છે. ત્યાર પછી જે બાળકનો જન્મ થાય એનું વિષ્ટિકરણ ગણાય. આજે જે બાળકનો જન્મ થાય છે એની રાશિ ગણાય છે કર્ક. કર્ક રાશિની અક્ષર આવે છે ડ અને હ. કર્ક રાશિનો સ્વામી ચંદ્ર છે. પરંતુ મિત્રો, આ કર્ક રાશિ આજે સવારે 11:17 પૂર્ણ થઈ જાય છે. આજે રાશિ બદલાય છે, ધ્યાન રાખજો. આજે સવારે 11:17 પછી જે બાળકનો જન્મ થાય એની સિંહ રાશિ ગણાશે. સિંહ રાશિનો અક્ષર આવે છે મ અને ટ. સિંહ રાશિનો સ્વામી સૂર્યનારાયણ ભગવાન છે. આજે સવારે 11:17 થી લઈ 18 તારીખે રાત્રે 9:29 સુધીમાં જે બાળકોના જન્મ થાય એ બધાની રાશિ સિંહ ગણાશે. આ રાશિ, તિથિ, વાર, નક્ષત્ર, યોગ જીવનમાં ખૂબ મહત્વના હોય છે. એની ચોક્કસ પ્રમાણે પૂજા વિધિ થઈ જાય છે તો જીવન સરળ બની જતું હોય છે. તો ચોક્કસથી કરાવી લેવી. આજે જે કોઈ મારા સબસ્ક્રાઇબ મિત્ર એ મારા ઘર પરિવારમાંથી કોઈ પણ સદસ્યની વર્ષગાંઠ છે યા મેરેજ એનિવર્સરી છે, એ બધાને મારી ઘણી ઘણી શુભકામના. તમારા જીવનમાં ખૂબ પ્રગતિ થાય, ભગવાન શંકર તમારી બધી મનોકામના પૂર્ણ કરે હું સોમનાથ દાદાને પ્રાર્થના. મિત્રો, આજના દિવસે તમે કોઈ પણ કાર્ય કરતા પહેલા આજે સવારમાં ઉઠી આજનું સુકન કરી લો તો જીવનમાં સરળતાથી સફળતાઓ મળશે. આખું વર્ષ તમારું સરસ થશે. આજે જે કોઈ મારા સબસ્ક્રાઇબ મિત્ર, મારા ઘર પરિવારમાંથી કોઈ પણ સદસ્ય આજે કોઈ જગ્યા પર ઇન્ટરવ્યુ આપવા જઈ રહ્યા છે, કોઈ નોકરી ધંધા માટે જઈ રહ્યું છે, આજે કોઈની પરીક્ષા હોઈ શકે, કોઈ યાત્રા પ્રવાસ માટે જઈ રહ્યું છે, આજે કોઈ વિદેશમાં જઈ રહ્યું છે, આજે કોઈને ડિલિવરી હોય થઈ શકે, આજના દિવસે કોઈની સગાઈ હોઈ શકે, કોઈની છઠ્ઠીની પૂજા હોઈ શકે. આજથી બધા લગ્નના મુહૂર્તો પણ શરૂ થઈ રહ્યા છે. હવે કોઈ પણ કાર્ય ધ્યાન લઈને જઈ રહ્યા છો, હવે કોઈ પણ કાર્ય કરવા માટે તમે જઈ રહ્યા છો, તે કાર્યમાં તમને દિવ્ય સફળતા પ્રાપ્ત થઈ હું સોમનાથ દાદાને પ્રાર્થના કરું છું. પરંતુ મિત્રો, આવા કોઈ પણ કાર્ય કરતા આજનું સુકન કરી લેજો તો આખું વર્ષ તમારું સુંદર રીતે વ્યતીત થશે અને તમારા કામમાં પણ દિવ્ય સફળતા પ્રાપ્ત થશે. આમ તો આજે ગુરુવાર છે, તો ઘરેથી નીકળો છો તો ગુરુને વંદન કરીને નીકળવું જોઈએ. કોઈ ગુરુ ન કર્યા તો માતા પિતાને વંદન કરી લો, એ સર્વપ્રથમ ગુરુ છે. ઘરેથી નીકળો છો ત્યારે દેવસ્થાનમાં પગે લાગો, ભગવાનને વંદન કરીને કહો કે તમે મારા કાર્યમાં મારી સાથે રહેજો, મને મારા કાર્યમાં સફળતા આપો, અને પછી તમે કામ કરવા નીકળો તો સારી સફળતા મળશે. આજે ગુરુવાર છે, બ્રાહ્મણને ભોજન કરવાનું પણ બહુ મહત્વ હોય છે. અન્નદાન કરી દો આજે બ્રાહ્મણને. આજના દિવસે કોઈ પણ કાર્ય કરવા માટે પણ એક ચોક્કસ શુભ સમય, જે આપણે સમય જોઈએ. કોઈ પણ પૂજા વિધિ કરવી હોય, કોઈને ડિલિવરી કરાવવાની છે, કોઈને ઇન્ટરવ્યુ આપવા જવું છે, કોઈને નોકરી ધંધો ચાલુ કરવો છે, કોઈને એક્ઝામ આપવા માટે નીકળવાનો હોય, તો આ સમયગાળા દરમિયાન તમે બધા કાર્યનો પ્રારંભ કરી શકો. આજે સવારે 6 થી 7:30 વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. એ જ રીતે 10:30 થી બપોરે 3 વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. રાત્રે એટલે કે સાંજે 6 થી રાત્રે 9 વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. રાત્રે 12 થી આવતીકાલે મળસ્કે 1:30 સુધીનો સમય શુભ રહેશે અને આવતીકાલે મળસ્કે 3 થી સવારે 6 વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. આ સમયગાળા દરમિયાન તમે કોઈ પણ કાર્ય કરો છો તે કાર્યમાં સારી સફળતા મળી શકે છે. આમ તો આજના દિવસે જો તમારી કોઈ વસ્તુ ચોરાઈ ગઈ, ખોવાઈ ગઈ તો મળવાની શક્યતા બિલકુલ નથી. ધ્યાન રાખજો, કોઈ વસ્તુ ચોરાઈ ના જાય, ખોવાઈ ના જાય. કોઈ પણ ધંધો વેપાર ચાલુ કરશો નહીં, કોઈ પણ ખરીદી કરશો નહીં, કોઈ પણ કાર્યનો આરંભ કરશો નહીં. આજે તમે જે કાર્ય કરો ને એમાં તમે ખુલ્લા પડી જાઓ, જાહેરમાં આવી જાઓ. એટલે તમે કોઈ કિંમતી વસ્તુની ખરીદી કરી હોય તો જાહેર થઈ જાય, જેનાથી તમને જોખમ વધી જાય. આજે કોઈ ધંધો ચાલુ કરો છો તેની અમુક સિક્રેટ બાબતો હોય, અમુક વસ્તુ જાહેર ન કરવા જેવી બાબતો હોય તે પણ જાહેર થઈ જાય, જેના કારણે તેને તમને ધંધામાં ખોટવાટ લાગી શકે છે. ખાલી દસ્તાવેજ ઉપર સાઇન કરવા માટે ચાલે. કોઈ નવું યંત્ર પ્રથમવાર ચાલુ કરવાનું હોય તો તેના માટે પણ ચાલે, પશુની ખરીદી કરવા માટે પણ ચાલે. બાકી વાહન, મિલકત, પ્રોપર્ટી, ઘર વગેરે ખરીદી કરવા માટે બહુ યોગ્ય સમય નથી. આજે નવા વસ્ત્ર પણ ધારણ ન કરશો, મોટે ભાગે ફાટી જાય અને રફું કરાવવું પડે અને માનસિક ટેન્શન ખૂબ વધી જાય. કોઈને કોઈ જ્યોતિષની મુલાકાત લેવાથી રાહત થઈ શકે. માટે આજે બને ત્યાં સુધી નવા વસ્ત્ર પણ ધારણ ન કરશો, ન કોઈ વસ્તુની ખરીદી કરશો, ન કોઈ વેચાણ કરશો. આવું બધું જે ફળ છે આજે સવારે 11:17 સુધીમાં મળે. પરંતુ આજે સવારે 11:17 થી લઈ આવતીકાલે બપોરે 12:45 સુધીમાં જે તમારું કાર્ય કરશો એનું ફળ અલગ આવશે. એમાં તમારી કોઈ વસ્તુ ચોરાઈ ગઈ, ખોવાઈ ગઈ, 7 દિવસમાં મળે, બાકી શક્યતા ઓછી. આ સમયગાળા દરમિયાન પણ કોઈ ખરીદી ન કરશો, ન કોઈ વેચાણ કરશો, ન કાર્યનો આરંભ કરશો, ન ધંધો કરશો, ન વેચાણ.
જે કાર્ય કરો ને એમાં બહુ વારે ઘડીએ મોટું નુકસાન અને એ નુકસાન એટલું બધું થઈ જાય કે જે વસ્તુની ખરીદી હોય એના કરતા એની વસ્તુનું નુકસાન વધારે, એનો ખર્ચો. ધારો કે ગાડી નવી ખરીદી કરી છે તો એનું કંઈક ને એવું મોટું નુકસાન થાય જેથી કરીને ગાડીની વેલ્યુ ઓછી થઈ જશે, બજારમાં એની કોઈ કિંમત નહીં. મોટે ભાગે વાહન ખરીદી કરશો જ નહીં, કારણ કે વાહન ખરીદવાથી અકસ્માત થવાના યોગ ઉભા થશે. અને આજે ભૂલમાં પણ નવ વસ્ત્ર ન ધારણ કરશો. જો આજે નવ વસ્ત્ર ધારણ કરીએ આ સમયગાળા દરમિયાન તો તમારો ગંભીર અકસ્માત થવાનો યોગ પણ ઉભા થઈ શકે છે. નવ વસ્ત્ર માટે હું દર વખતે કહું છું, ખાસ ધ્યાનમાં રાખો, જે ક્યારેય કોઈએ ન પહેર્યા હોય તેને નવ વસ્ત્ર કહે છે. ક્યાંક તમે રેડીમેડ કપડાં લાવો છો તો કોઈને કોઈ ધારણ કરેલા હોય છે, માટે એનું રિઝલ્ટ નથી મળતું. આવું બધું જે ફળ છે, આજે પણ બહુ સમય યોગ્ય નથી કોઈ પણ કાર્ય કરવા માટે. આજનો આખો દિવસ બહુ યોગ્ય નથી અને આવતીકાલે સવારે બપોરે 12:45 સુધીમાં કોઈ કાર્યનો આરંભ ન કરશો ને ખરીદી કરશો, યોગ્ય સમય નથી. ચમચીમાં પાણી લઈ લો. આજે કરશો આજનો સંકલ્પ. આ વખતે આપણે મહાશિવરાત્રીના દિવસે યજ્ઞ રાખેલો છે, અવશ્ય પધારો. આજથી કમૂરતા પૂર્ણ થયા અને લગ્નના યોગ ચાલુ થયા છે. આજે લગ્નની તારીખ આપેલી છે. આજે લગ્ન માટે શુભ દિવસ છે. ખાલી બ્રાહ્મણને પૂછીને તમારી રાશિ પ્રમાણે તારીખ જોઈ લેવી. આજે વાસ્તુ કરવાની હમણાં કોઈ મુહૂર્ત નથી. 20 તારીખથી વાસ્તુનું મુહૂર્ત શરૂ થશે અને ખાતમુહૂર્ત જે છે ખાતમુહૂર્તો પણ 21 તારીખથી શરૂ થાય છે, એટલે ત્યાં સુધી હમણાં કોઈ બીજા ખાતમુહૂર્ત આજે થઈ શકે છે. આજે બપોરે 3:40 સુધીમાં ખાતમુહૂર્ત કરી શકાય છે. આજનો દિવસ છે. આજે કરશું આજનો સંકલ્પ. ચમચીમાં પાણી લઈ લો. અદ્યતન માસના માસોત્તમ પરમ પવિત્ર પોષ માસે શુભે કૃષ્ણ પક્ષે તૃતીયાયામ બૃહસ્પતિ વાસન વિત્તાયામ. હવે દરેક જણા પોતાનું સાચું નામ બોલી દો. તમારું ગોત્ર ખબર હોય તો ગોત્ર બોલી દેવાનું. પછી બોલવાનું છે અહમ મમ આત્મન શ્રુતિ સ્મૃતિ પુરાણોક્ત પુણ્ય ફલ પ્રાપ્તિ અર્થમ અપ્રાપ્ત લક્ષ્મી પ્રાપ્તિ અર્થમ પ્રાપ્ત લક્ષ્મી ચિરકાલ સૌ રક્ષણાત્મક લોકે વા સભાયામ રાજદ્વારે વ્યાપારે વિદ્યા અભ્યાસે દેશે વિદેશે સર્વત્ર યશ કીર્તિ વિજય લાભાદિ પ્રાપ્તિ અર્થમ મમ અખિલ કુટુંબસ્ય આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ મમ જન્મ સમયે તથા ચ વિપ્ર વૃંદાનામ જન્મ સમયે જન્મ કુંડલી મધ્યે સ્થિત ગ્રહ ગોચર ગ્રહ મહાદશા અંતર્દશા પ્રત્યંતર્દશા તથા ચ યોગ યુતિ દ્રષ્ટિ મધ્યે શુભફલ પ્રાપ્તિ અર્થમ ભય રોગ શત્રુ બાધા દોષ મારણ તારણ મંત્ર તંત્ર અરિષ્ટ દોષ પીડા નિવૃત્તિ અર્થમ ભૂત પ્રેત પિશાચાદિ દ્વારા રચિત અરિષ્ટ દોષ નિવૃત્તિ અર્થમ મમ સકલ મનવાંછિત ફલ. હવે તમારા મનમાં જે કઈ ઈચ્છા હોય તે બોલી જવાનું. બોલવાનું અનુસાર્થ સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ. હવે જે બરકતની પૂજાવાળા છે એ લોકો તો આ બધું બોલવાનું જ હોય છે, એ લોકો માટે કોઈ સ્પેશિયલ નથી. પણ જે લોકોએ હવે જે કહું છું તે લોકોએ જ બોલવાનું, જેના લગ્ન થઈ ગયા હોય એ લોકોએ બોલવાનું છે. મમ દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ પુત્ર પૌત્રાદિ સંતતિ પ્રાપ્તિ અર્થમ. આ સંતાન પ્રાપ્તિવાળા માટે પણ આવી જાય છે એમાં. દીર્ઘ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ તથા ચ. હવે જેના લગ્ન નથી થયા તે લોકોએ બોલવાનું. મમ જટટી વિવાહ યોગ પ્રાપ્તિ અર્થમ વિવાહ પશ્ચાત દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ હવે જે લોકોને સંતાન પ્રાપ્તિ નથી, જે લોકોને સંતાન પ્રાપ્તિ છે કરવી છે, એ લોકોએ બોલવાનું મમ દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ તથા ચ દીર્ઘ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ સમન્વિત સંતતિ સુખ પ્રાપ્તિ અર્થમ. હવે જે અભ્યાસ કરી રહ્યા છો, છોકરા વિદ્યાર્થીઓ છે, તે લોકોએ બોલવાનું છે મમ વિદ્યા અભ્યાસ મધ્યે ઉત્તરો ઉત્તર પ્રગતિ ઉન્નતિ સાનુકૂલતા પૂર્વક દિવ્ય સફળતા પ્રાપ્તિ અર્થમ. હવે જે લોકો વિદેશમાં જવા માંગતા હોય કે શિપમાં જવા માંગતા હોય, મતલબ ભારત દેશની બહાર જઈને ધંધો વેપાર કરવા માંગતા હોય એ લોકોએ, અથવા વિદેશ જવા માંગતા હોય કાયમ માટે, એ લોકોએ બોલવાનું છે મમ જટટી વિદેશ ગમન યોગ પ્રાપ્તિ અર્થમ વિદેશ ગમન કાર્ય મધ્યે સાનુકૂલતા પૂર્વક દિવ્ય સફળતા પ્રાપ્તિ અર્થમ. હવે આરોગ્ય વાળા બોલવાનું છે, જેને આરોગ્યની પૂજા આપેલી હોય એ લોકોએ. એમ તો દરેક જણા જ બોલવાનું છે. બોલો મમ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ. હવે દરેક જણા બોલવાનું સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ અદ્ય દિને પ્રધાન દેવતાનામ નિત્ય દિન અનુસાર્થ પૂજન અર્ચન કર્મણિ અહમ કરીષ્યે. પાણીવાળી થાળીમાં પાણી મૂકી દેવાનું છે. હવે તમારી બધી પૂજા જે મેં આપેલી છે એ પૂજા થઈ જાય, અથવા તો તમે રોજ પૂજા કરતા છો, મારી પાસેથી નથી લઈ ગયા, એ પૂજા થઈ જાય પછી ફરી પાછી ચમચીમાં પાણી લેવાનું. અહીંયા વિડીયોને સ્ટોપ કરી દેવાનું. પૂજા પતે એટલે પાછું આગળનું કરવાનું છે, અહીંયા વિડીયો સ્ટોપ કરી દેવાનો અને પૂજા પતે એટલે બોલવાનું છે વિષ્ણવે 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 નમો નમઃ. વિષ્ણુ સ્મરણા સર્વમ પરિપૂર્ણ અસ્તુ. એતાની ગંધ પુષ્પ ધૂપ દીપ નૈવેદ્ય તાંબૂલ દક્ષિણા પ્રદક્ષિણા સહિત પ્રણુ મમ સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ પૂજન અર્ચન પ્રિયતાન નમમ. પાણી મૂકી દેવાનું, પાછું પાણી લેવાનું. પૂજન અર્ચન બ્રહ્માર્પમસ્તુ. નીચે જમીન પર પાણી મૂકો, એમાં આંગળી ઘસી કપાળમાં તિલક કરી દો. કપાળમાં જમીન પર પાણી મૂક્યું છે એમાં. ત્યાર પછી ભગવાનને કહેવાનું કે હે પ્રભુ, આજે પૂજા કરતા કઈ પણ પ્રકારની ભૂલચૂક થઈ ગઈ હોય તો અમને ક્ષમા કરજો, અમે તમારા બાળક છીએ. પ્રભુ, તમારો ખૂબ આભાર માનું છું. આજે મારી પાસે તમારી પૂજા કરાવી, મારી મનોકામના પૂર્ણ કરી. પ્રાર્થના કરી દો. જગ્યા પરથી ઊભા થઈ શ્રી ભગવાનને પાણી ચડાવી દો અને નિત્ય કર્મ જે કરતા હોય તે કરો. જય સ્વામિનારાયણ.
તમારો દિવસ શુભ રહે, તમે અને તમારો પરિવાર સુખી રહે, સંપન્ન રહે.
સુરક્ષિત રહે એ ભગવાન સોમનાથ દાદાને પ્રાર્થના. પ્રિય મિત્રો, તમે મારા વિડીયોને લાઈક ના આપી હોય તો સૌથી પહેલા લાઈક આપી દો અને ત્યાર પછી જો તમે મારી આ ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તો સૌથી પહેલા સબસ્ક્રાઇબ કરી લો અને બેલ આઇકોન ઓલ પર ક્લિક કરવાનું ભૂલશો નહીં, જેથી કરીને સૌથી પહેલા નવી વિડીયો જે કંઈ મૂકું એ તમને મળે. મિત્રો, કંઈ પણ મૂંઝવણ હોય તો મને આ નંબર પર તમે ફોન કરીને પૂછી શકો છો. મારો મોબાઈલ નંબર છે 9825546459. મિત્રો, કોમેન્ટ્સમાં જય સોમનાથ લખવાનું ભૂલશો નહીં. ફરી પાછા નવા વિડીયો સાથે મળીએ, ત્યાં સુધી સૌને જય સોમનાથ.